સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરષોત્તમ રૂપાલા બાદ હવે રાહુલ ગાંધીનો વિરોધ. સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું. રાજા મહારાજા ઉપર કરેલી ટિપ્પણીની રાહુલ ગાંધી દ્વારા માફી નહીં માંગતા ક્ષત્રિય યુવાનોમાં રોષ વ્યાપી ઉઠ્યો. રાહુલ ગાંધી દ્વારા રાજા મહારાજા લોકોની જમીન હડપી લેવાના નિવેદન સામે રાજપૂત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો. ક્ષત્રિય સમાજમાં રૂપાલાના નિવેદનના વિરોધ બાદ હવે રાહુલ ગાંધીના નિવેદનનો પણ રોષ ભભૂકી ઉઠ્યો છે. ક્ષત્રિય સમાજે રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરતા હવે રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો. સુરેન્દ્રનગરના લોકસભા બેઠકમાં ક્ષત્રિય સમાજે બંને પક્ષો સામસામે વિરોધ નોંધાવ્યો છે.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहाँ भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहाँ पर शेयर करें।